હેલો ફ્રેન્ડ્સ, તો આજે જો અમે જાય છીએ પાછા મારા મમ્મીના ઘરે, કેમ કે તે તો અમે રાતે પાછા આવી ગયા હતા. સંક્રાંત નદી તો પાછા વયા ગયા હતા, આજ પાછા જાય છે, કેમ કે કાલ કૃષ્ણભાઈના લાડવા લઈને આવે છે. એટલે હું, સિયા, શિવના પપ્પા અને શિવના ભાભુ, અમે બધા જાય છીએ. તો કન્ટિન્યુ લોક જતા રહેજો. ચલો મિત્રો, તો આપણે જો હવે રસ્તામાં ભૂખ લાગી ગઈ હતી, આપણે તો નહીં પણ શિવબેનને પાણીપુરીને રેકડીએ જો હંધાઈને પેલા પોગી ગયા છે. પાણીપુરી ખાવા આવી જો પાણીપુરી ફેવરેટ ઓ ટોપલાવાળાની. સી you, પાણીપુરી ખાવા આવી.
જો જો. તઈ જો ખાવાય માંડી જો હજી.
જો ફ્રેન્ડ્સ, તમે જો હવે રાતે તાપવા બેસી ગયા છે બધાય ફેમિલી સાથે.
હે મેં કર્યો.
બધાય જો બહુ ઠંડી છે એટલે કામ કરી કરીને.
બહુ ઠંડી છે, કામ કરી.
આમ કર દે હાય, આમ કર દે હાય.
આમ કર દે જો મિસ્ટી બેન બ્લોગ વાળા.
હા બે ખોરામ બે વાહ.
ગાઈસ,
હા પણ નથી જવું.
આ સસલું કેમ ગયું ની હવા નીકળી.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સિયારામ. હવે જો આપણે વાગી ગયા છે સાડા છ અને આપણે હંધાઈને પહેલાં જો હવે હમણાં મહેમાન પહોંચી જશે એટલે પહેલાં નાસ્તા પાણી કરીને આપણે નવરા થઈ જાય. એટલે આપણે જો હંધાઈને પહેલાં આપણે હું ને મારા બેન થઈને અમે થેપલા બનાવી છીએ. બીજા લોકો બહાર અડધા સૂતા છે અને બીજા લોકો અડધા બહાર કામ કરે છે અને સિયાન બધા સૂતા છે. આપણે ત્યાં નાસ્તા પાણી કરી લઈ. બનવાના રેડી થઈ ગયા છે. મારી બેન વણે છે. ધ્રુશીલભાઈ હજી ઉઠી ઉઠીને બેસી ગયા છે, હજી આટલો લોટ બાકી. એ મારા મમ્મી જો કામ કરે છે. ફ્રેન્ડ, તો જો આપણે મહેમાન આવી ગયા છે, હમણાં હું તમને બતાવું બધા. કૃષ્ણભાઈના લાડવા આવી ગયા છે, હવે તમને બતાવીશ. જો બધા મહેમાન આવી ગયા છે. આપણા કૃષ્ણભાઈ ટેસ્ટથી હોઈ ગયા છે.
હા એ તો કહું.
બાજુ કૃષ્ણભાઈનું વાવા એ નાની માની બધા લેવા છે.
ના મમ્મી, અમારા ભાભીના મમ્મી છે, આ ભાભીના બેન છે, આ એના બધા ભાભુ, એટલે એના બેન છે મોટા, આ મારા મોટા બેન છે, અમારા ભાણેજ, મારા મમ્મી, મારા ભાભુ અને માસી બે, અમારી બેન, આ છે મારા જેઠાણી બેન ને અમારા મિષ્ટી બેન. જો મેકઅપ, એન માસી મેકઅપ લઈ આવ્યા છે.
મેકઅપ લઈને બેહી નાની લઈ આવ્યા કે સમજો સમજો
ખોલ બતાવ.
કે મેકઅપ લઈ આવ્યા? કોણ લઈ આવ્યું?
જો
હાલો, આ
હા, જો સીયુબેન ના માસી હાટું મેકઅપ લઈ આવ્યા છે. સીયુ શું મિષ્ટી બેન.
મિષ્ટી.
હેલો ફ્રેન્ડ્સ, તો આપને જો હવે જાય છે કૃષ્ણભાઈને જોખવામાં. અહીંયા ગામમાં માતાજીનું મંદિર છે કોઠાવારીમાંનું. આમ તો છે ગાત્રાળમાં, પણ એ કોઠાની અંદર બેઠા છે એટલે કોઠાવાડી કહેવાના છે. હું હમણાં તમને બતાવીશ મંદિર પણ. કૃષ્ણભાઈને જોખવા જાય છે, જે અડધા લોકો અંદર છે, અંદર ઊભા છે બધા. સાકર ભારોભાર જોખવાનો છે, એટલે આગળ તમને બતાવીશ, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
એ તો એક દી આપણે આવ્યા હતા.
આમ જો છોકરા, તમને કહે ને તો જમવા બેસી જાજો તમે હો. છોકરાને જમણા જ બધે ન કીધે, છોકરાને ના પાડે. ભલે ને પ્રસાદી લ્યો. કે આપણે અમારા શેરીમાં છે અહીંયા છોકરા જમાડે એના દેરની.
હે.
આમ જા. હાલો બેન, હવે મૂકી જો જમાંગી જરા. તમારે બેન ઉભા રહીએ તો ઘડીક.
હર્ષિત,
બે નું પાડી લઈ. ભલે નમતી હોય વાંધો નહીં. બોલી ને નમતી હોય વાંધો નહીં.